અમારે સાહેબ, અમારી પરિસ્થિતિ નબળી હતી સાહેબ, તેના માટે અમે દિવસ રાત એક કરીને સુજલને આગળ ભણાવેલો છે. અમારી પાસે ફીના પૈસા નહોતા તો તેમના ફઈએ ફીના પૈસા આપેલા હતા.
મારું નામ દેવાણી સુજલ છે અને મારે 12 કોમર્સમાં 98.77 પર્સન્ટાઇલ આવ્યા છે અને 90 પર્સન્ટેજ છે. મારા માતા પિતાનો સપોર્ટ શરૂઆતથી જ છે. તે મારી પાછળ ખૂબ જ મહેનત કરે છે. તેમને ખાણીપીણીનો બસ સ્ટેન્ડ પાસે જમવાની લારી છે. તે આખો દિવસ ખૂબ મહેનત કરે છે અને મને ભણવાની પ્રેરણા આપે છે. આગળના સમયમાં મારો ગોલ તો યુપીએસસી ક્રેક કરવાનો છે અને એ તરફ હું આગળ વધી રહ્યો છું. આ વેકેશનનો સરસ ફાયદો ઉપાડી રહ્યો છું.
મનીષભાઈ ઉકાભાઈ દેવાણી ને મારે સાહેબ ખાણીપીણીની વ્યવસ્થા છે અને સુજલના પિતા બોલું છું. અને સુજલની મહેનત સારી છે સાહેબ, સારા પણ ટકા આવેલા છે, તેના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ. મારે સાહેબ ખાણીપીણીની પરોઠા હાઉસ છે અને rajkot કોર્પોરેશન ચોકની અંદર છે સાહેબ. પરિવારનો સાહેબ ખુશીનો માહોલ છે, તેમના ભાઈઓ, તેમના કાકા બધાય ખુશીનો માહોલ છે સાહેબ, અને તેમના માટે બધાનો આભાર માને છે સાહેબ. અમારે સાહેબ અમારી પરિસ્થિતિ નબળી હતી સાહેબ, તેના માટે અમે દિવસ રાત એક કરીને સુજલને આગળ ભણાવેલો છે. અમારી પાસે ફીના પૈસા નહોતા તો તેમના ફઈએ ફીના પૈસા આપેલા હતા કે સ્ટાર્ટિંગ જ્યારે સુજલને સરકારી સ્કૂલમાં મૂકવાનો હતો ત્યારે તેમના ફઈએ ફીના પૈસા દીધેલા હતા કે જેથી કરીને તારો છોકરો ભણે તો એમાં બધાને ખુશી થતી હતી એમ.